નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયાહાટીનામાં રૂપિયા 50 લાખના ખર્ચે તૈયાર થનાર કલાત્મક મંદિરમાં દાન આપવા અપીલ. માળિયાહાટીનામાં માળેશ્વર મંદિર પાસે રૂપિયા 50 લાખના ખર્ચે તૈયાર થનારા શ્રી રામચંદ્રજી ભગવાનના આરસપહાણનું શિખર બંધ મંદિરમાં રામ, લક્ષ્મણ, જાનકીની સાથે સાથે ભગવાન શ્રી રાધાકૃષ્ણની પણ મૂર્તિ પધરાવવાની છે. તો આવતીકાલે શ્રી કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય દિવસ જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે આ રામચંદ્રજી ભગવાનના મંદિરમાં દાન આપવા માટે મંદિરના સમિતિના આગેવાન શ્રી હમીરભાઈ સિસોદિયાએ અપીલ કરી છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયાહાટીના.
હમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા નવનિર્મિત રામ મંદિર જે છે એના સમિતિની જવાબદારી છે મારી. આવતીકાલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ નિમિત્તે માળિયાની ધર્મપ્રેમી જનતાને હું વિનંતી કરું છું કે આ નવનિર્મિત મંદિર જે રામચંદ્રજી ભગવાનનું છે, એમાં રાધે કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ છે. તો કૃષ્ણ ભગવાનના આવતીકાલે જન્મદિવસ છે, તે નિમિત્તે સર્વે ધર્મપ્રેમી જનતાને મારી હૃદયથી અપીલ કરું છું કે કાલના શુભ દિવસે ખૂબ મોટે પાયે આ મંદિર નિર્માણમાં સહયોગ અને દાન આપે, આર્થિક મદદ કરે, એ જ બધાને મારી પ્રાર્થના. જય સિયારામ.